ક્ષના રાહુલ ગાંધી હિન્દુ સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં આણંદ જિલ્લા ભાજપ દ્વારા આણંદ શહેરમાં ગ્રીડ ચોકડી નજીક કોંગ્રેસ સમિતિની બહાર સૂત્રોચ્યાર કરી વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવ્યા હતા આણંદ શહેરમાં ગ્રીડ ચોકડી પાસે ભાજપના જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ મહામંત્રી જગત પટેલ સહિત અગ્રણીઓ દ્વારા રાહુલ ગાંધી હાય હાયના સૂત્રોચ્યાર કરી હિન્દુ સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિરોધ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય એવું નિવેદન કર્યું છે સમગ્ર સમાજને હિંસક સમાજ તરીકે ચીકર્યો છે એનો અમે સતત શબ્દોમાં વિરોધ કરીએ છીએ સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસની કચેરીની બહાર દેખાવો કરી રહ્યા છે હમણાં થોડીક માં માન્ય પ્રધાનમંત્રીનું નિવેદન પણ આવવાનું છે એનો જવાબ પણ આવશે પરંતુ અમારે તો એટલું જ કહેવું છે કે ભગવાન રાહુલને સદબુદ્ધિ આપે આ દેશને તોડવાની વાત કરે છે ભારત જોડોની યાત્રા લઈને નીકળેલા રાહુલ ગાંધી લોકોના ભાર પડે વિપક્ષના નેતા બન્યા ત્યારે દેશને તોડવાનું કામ સંસદના ફ્લોર પર કરી રહ્યા અમે સખત શબ્દોમાં ફોડી કાઢીએ છીએ ગઈકાલે વારંવાર બંધારણની ચોપડી હાથમાં લઈ લઈ અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મ આવું બોલતા હતા એ રાહુલ ગાંધીને કદાચ ખબર નથી કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવેલું છે કે હિન્દુ કોઈ ધર્મ નથી એ જીવન જીવવાની એક પદ્ધતિ છે આ આ રીતના એક ફોટો ચિતરવાની વાત કરે સનાતન સંસ્કૃતિને વખોડવાની વાત કરે એને અમે ક્યાંય થાકી લેવાના નથી અને આપ જોઈ શકો છો અમારી પાછળ કોંગ્રેસનું કાર્યાલય અહીંયા તારા લાગેલા છે અને ભગવાન જો આવું આવું સદબુદ્ધિ વગરનું કામ કરશે તો એમને આખા દેશની કોંગ્રેસ કચેરીઓને તારા લાગી જશે એવો સૌ હિન્દુ સમાજનો મત છે